રાજસ્થાનના જાંબુડી ગામ નજીક અમદાવાદના એક ગુજરાતી પરિવાર પર અજાણ્યા તત્વોએ પથ્થરમારો કર્યો છે. અમદાવાદના બાપુનગરનો પરિવાર માર્કુંડેશ્વર મહાદેવના દર્શન કરી પરત ફરી રહ્યો હતો ત્યારે આ ઘટના બની છે. હુમલામાં કારના આગળના અને સાઈડના કાચ તૂટી ગયા હતા. એક મોટો પથ્થર કારમાંથી મળી આવ્યો હતો. સિદ્ધપુરની એક યુવતીને માથામાં પથ્થર વાગતા તેને ગંભીર ઈજા થઈ છે. સારવાર માટે અંબાજીની આદિશક્તિ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ઘટના દરમિયાન કારનું પાછળનું ટાયર ફાટી જતા પરિવારે ત્રણ પૈડે કાર ચલાવી હતી, જેમાં મોબાઈલ નેટવર્ક ન મળવાને કારણે તેઓ અંબાજી સુધી પહોંચ્યા હતા. કારમાં સવાર નાના બાળકોનો આબાદ બચાવ થયો છે. ઘટનાની જાણ થતાં અંબાજી પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ કાફલો તાત્કાલિક ભોગ બનનાર જોડે પહોંચ્યો હતો. પોલીસે ઘાયલ લોકોને સારવાર અપાવી તેમને ઘરે મોકલાવ્યા હતા. યાત્રિકો પર હુમલાની આ ઘટનાએ ચિંતાજનક સ્થિતિ વધારી છે. સાજન ઠાકોર, Divyang News, Ambaji.